ભાવનગર જિલ્લામાં અતિભારે વરસાદ પડવાથી જનજીવન થયું પ્રભાવિત. મહુવા, જેસર, પાલીતાણા અને સિહોરમાં 12 ઇંચ વરસાદ પડવાથી અનેક ગામો સંપર્ક વિહોણા.
ભાવનગર જિલ્લામાં છેલ્લા 2 દિવસથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જિલ્લાના મહુવા, જેસર, પાલીતાણા અને શિહોર તાલુકામાં અનેક ગામો પ્રભાવિત થવા પામ્યા છે. 10થી 12 ઇંચ જેટલો વરસાદ પડી જતા અનેક ગામોના સંપર્કો તૂટ્યા છે, જ્યારે ધસમસતા પાણીના પ્રવાહમાં લોકો પણ ફસાયા હોવાની જાણકારી સામે આવી રહી છે. ગઈકાલે રાત્રે પાલીતાણા મામલતદારને સેંજળિયા ગામે કેટલાક લોકો ફસાયા હોવાનો કોલ મળતા મામલતદાર સહિતની ટીમ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી અને લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. જ્યારે ભાવનગરના મહુવા તાલુકાના તલગાજરડા ગામે બેટમાં ફેરવાતા ભાવનગર પોલીસે જીવના જોખમે લોકોને રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડ્યા હતા. ભારે વરસાદના પગલે શેત્રુંજી ડેમમાં પણ પાણીની આવક થવા પામી છે, જ્યારે જિલ્લાના બુઢણા, લવરડા, ઢુંડસર, સરકડિયા, ગુંદાળા, ટાણા સહિતના ગામોનો સંપર્ક તૂટવા પામ્યો છે. અહેવાલ બીજલ માલકિયા સાથે ફિરોઝ મલેક, ભાવનગર.
હે, આ કઈ બાજુ જાવ છો?
ગામમાં ગામમાં.
કેમ?
ના, બહુ ઓલું પાણી બહુ આવી ગયું, માથોડું થશે.
તમારા ઝૂંપડામાં?
હા, ઝૂંપડા મોપડા બધું પાડી દીધું.
હા, બરાબર. તો હવે ક્યાં જાવ છો આમ?
માલ દીકરું બધું ઉડી ગયું.
હા, હું
માલ ઢોર બધું પાણીમાં ગયું.
અને તમે બચાવીને, જીવ બચાવીને નીકળ્યા છો.
હા, અમે રોડે બેઠા હતા આખી રાત.
બરાબર. તમારો કોઈ સંપર્ક કર્યો હતો કાંઈ તમને મદદ કરવા માટે?
ના ના, કોઈ નહીં.
તો હવે ક્યાં જશો આ નાના નાના છોકરાને લઈને?
હવે ભીને
હે, નિશાળ વિશાળે. તમારું નામ?
મારું નામ ભીખાભાઈ.
બહુ પાણી છે ને કાળું ભારનું?
હા, પાણી આખી રાતનું ચાલુ છે. એમાં 100 હાથ માલ અમારો હતો, એ માલ એટલે તણાઈ ગયો છે.
હા હા,
થોડોક માલ હતો એ રોડે કાઢ્યો છે.
બરાબર.
રાતના સાપરા બાપરા બધો થામ બધું તણાઈ ગયું છે.
હવે ત્યાં કોઈ ફસાયેલું ખરું? હવે કોઈ ત્યાં?
હા, એક ફસાયેલો મારા હાળા છે.
હા, ક્યાં બેઠા છે ભાઈ?
રોડે બેઠો, હજી તો આટલે ની રોડે.
દશરથસિંહ લીંબડ, ઇન્ચાર્જ મામલતદાર, પાલીતાણા. આજરોજ અમને 8:30-9 કલાક આસપાસ સેંજળિયા ગામે કેટલાક લોકો ફસાયેલા હોવાના મેસેજ મળતા અમારી ફાયર ટીમ, પોલીસ ટીમ તથા અમો દ્વારા આ સ્થળની મુલાકાત લેવામાં આવેલી. અમે જ્યારે આ સ્થળે આવ્યા ત્યારે એક જેસીબી ગેટની બાજુમાં ફસાયેલું એક જ દ્રશ્યમાન થતું હતું. એ જેસીબીને સૌથી પહેલા અમે રેસ્ક્યુ કરવાનો પ્રયત્ન કર્યો અને એ રેસ્ક્યુમાં અમે સફળ થયા. જેસીબી અત્યારે ડ્રાઈવર સાથે અમારી સાથે બહાર આવી ગયું છે. ડ્રાઈવર પાસેથી મળેલી વિગત મુજબ મઢેલી ખાતે બીજા લોકો ફસાયેલા છે, એટલે એ પૈકી એક તુષારભાઈ લુણી નામના વ્યક્તિનો અમારા દ્વારા સંપર્ક કરવામાં આવ્યો. તેમની સાથે મારી ટેલિફોનિક વાત પણ થાય છે. એ લોકો મઢુલીની અંદર બિલકુલ સેફ છે અને 11 લોકો છે. એ લોકોને રેસ્ક્યુ કરવા માટે હવે એક જેસીબીથી પ્રયત્ન પહેલા કરેલો હતો, પણ પાણીના વહાવના કારણે જેસીબી તણાતું હોય. અત્યારે બીજા નવા ફોર્સવાળા જેસીબી મંગાવ્યા છે, જે આવી ગયા છે, જેને આપણે અત્યારે લાઈવ રેસ્ક્યુ કરી રહ્યા છીએ.
અને બીજી મળેલ માહિતી મુજબ એ મઢુલીની બાજુમાં એક પાણીની ટાંકી આવેલી છે, એ ટાંકી ઉપર પણ 4 લોકો પોતાની સેફટી માટે ઉપર બેઠેલા છે. એટલે જે લોકો ફસાયેલા છે એની સંખ્યા 15 જણાય છે, પણ બધે બધા સેફ છે અને આપણે આવતી 30 મિનિટમાં એમને સેફલી રેસ્ક્યુ કરીને બહાર લાવવાનો પૂરતો પ્રયત્ન કરીએ છીએ અને સફળ પણ થઈશું. જય હિન્દ.